બાળકો, આજની જાદુઈ વાર્તા માટે તૈયાર છો ને? આજની વાર્તા છે અનન્યા અને જાદુઈ ખિસ્સું. એક નાનકડા ગામમાં અનન્યા નામની એક નાનકડી છોકરી રહેતી હતી. બીજા બાળકો પતંગ ઉડાવતા ત્યારે એને બહુ એકલું લાગતું. એક બપોરે એ શાંતિથી બેઠી હતી ત્યારે એને એક સોનેરી પ્રકાશ નજરે ચડ્યો. જોયું તો ધૂળિયા જમીન પર એક ચમકતું ખિસ્સું પડ્યું હતું. અનન્યાએ જિજ્ઞાસાથી એને ઉપાડ્યું અને અંદર જોયું તો અંદર એક મૈત્રીપૂર્ણ ચહેરો હસી રહ્યો હતો. અનન્યા વિચારતી હતી કે આ ખિસ્સું શું કરી શકે? તેને એક નાની ભૂલાઈ ગયેલી ઈચ્છા કે વાંચવા માટે એક પુસ્તક તે યાદ આવ્યું તો ખિસ્સામાંથી ધીમે રહીને એક ચમકતો મિત્ર બહાર આવ્યો. એ કિરણ હતો. એક નાનું પુસ્તક પકડીને આવ્યો હતો અને અનન્યાની સાથે બેસીને એણે પણ પુસ્તક વાંચ્યું. પુસ્તકમાં દૂર દેશની બહાદુરીની જાણકારીની ઘણી બધી વાતો હતી. ખિસ્સામાંથી ફક્ત વસ્તુઓ જ નહીં પણ જ્ઞાન અને આનંદની વાતો લઈને પુસ્તકો પણ બહાર આવતા હતા. ટૂંક સમયમાં અનન્યાના મિત્રો ભેગા થઈ ગયા અને તેઓએ વારાફરતી વાર્તાઓ, કોયડાઓ અને રસપ્રદ તથ્યોવાળા પુસ્તકની માંગણી કરી. જાદુઈ ચમકતો મિત્ર કિરણ બધી જ માંગણી પૂરી કરતો હતો. અનન્યાને હવે એકલતાનો અનુભવ થતો નહીં. તેના જાદુઈ ખિસ્સા, ચમકતો મિત્ર કિરણ અને તેના આનંદી સાથીઓ રોજ વિશાળ તારાઓવાળા આકાશ નીચે બેસી અને અવનવી વાતો શીખતા અને સમજતા.